નવસારી જિલ્લાના ચીખલી અને વાંસદા તાલુકામાં ગત મોડી રાત્રે ભારે વરસાદ અને વાવાઝોડાએ તરાજુ સર્જી હતી. ચીખલીના સરકારી અનાજ ગોડાઉનના પતરા ઉડ્યા અને દિવાલ તૂટવાથી બસો સિત્તોતેર ટનથી વધુ ઘઉં ચોખા પલળી ગયા. પંદરથી વધુ ગામોમાં ઘરોના પતરા ઉડ્યા, વૃક્ષો અને વીજ થાંભલા ધરાશયી થયા, જેનાથી વાહન વ્યવહાર અટવાયો અને લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. નવસારી જિલ્લામાં ગત રાત્રિથી વરસાદી માહોલ જામ્યો હતો. મોડી રાત્રે દસ વાગ્યા આસપાસ જિલ્લાના ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં મિની વાવાઝોડું ફૂંકાયું હતું. વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા અનેક ગામડાઓમાં વ્યાપક તારાજી સર્જાઈ હતી. વાવાઝોડાને કારણે ચીખલીના તલાવચોરા અને વાંસદાના સિણધઈ ગામમાં મોટું નુકસાન થયું છે. ભારે પવન અને વરસાદને લીધે અનેક વૃક્ષો ધરાશયી થયા હતા અને ઘરના પતરા ઉડી ગયા હતા. વૃક્ષો પડવાથી વાહનોને નુકસાન થયું હતું, જ્યારે પતરા ઉડવાને કારણે કેટલાક લોકો ઘાયલ થયા હતા. વાવાઝોડા બાદ વહીવટી તંત્રની વિવિધ એજન્સીઓ રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ હતી. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે રાત્રે જ અસરગ્રસ્ત તલાવચોરા ગામની મુલાકાત લીધી હતી. તેમણે તંત્રને મુશ્કેલીના આ સમયમાં લોકોને ઝડપથી મદદ કરવા સૂચના આપી હતી.
ગઈકાલે જે વાવાઝોડું ચીખલીમાં આવ્યું તેના કારણે અમારી શાળામાં ઘણું નુકસાન થયું છે. શાળાના હોલના બધા જ પતરા ઉડી ગયા છે, વાયરિંગ પણ ખરાબ થઈ ગયું છે અને વાવાઝોડાની સાથે વરસાદના કારણે હોલમાં પાણી ભરાઈ ગયું છે અને હોલમાં રહેલો સામાન પણ સામાનનું પણ ખૂબ નુકસાન થયેલ છે અને વાયરિંગ, સ્પીકર, એના લીધે લાઇટ લાઇટ સિમેન્ટ શીટ એ બધું ખરાબ થવાથી આશરે સાતથી આઠનું સાતથી આઠ લાખનું નુકસાન થયેલ.
નવસારીના આદિવાસી પંથકમાં રાત્રે વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો. વાંસદા તાલુકાના સિણધઈ ગામના હોલીમોરા અને દુતાણા આંબા ફળિયામાં વાવાઝોડાથી મોટું નુકસાન થયું હતું. વાવાઝોડા સાથે વરસાદ વરસતા રસ્તાઓ પર વૃક્ષો ધરાશયી થયા હતા અને ઘરોના પતરા ઉડી ગયા હતા. વાવાઝોડા બાદ વાંસદા માર્ગ અને મકાન વિભાગ સહિતના વિભાગો કામે લાગ્યા હતા. માર્ગ અને મકાન વિભાગે રાત્રે જ રસ્તા પર પડેલા વૃક્ષો કટર વડે કાપી જેસીબી મશીનની મદદથી હટાવ્યા હતા, જેથી ગામમાં વાવાઝોડાને કારણે બંધ થયેલા રસ્તાઓ તાત્કાલિક ખોલી જનજીવન થાળે પાડવાનો પ્રયાસ કરાયો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.